નમસ્કાર, મારું નામ છગનભાઈ ખીમજીભાઈ રાઠોડ. ડિપાર્ટમેન્ટની અંદર અને મને સી કે રાઠોડના નામથી ઓળખે છે. હું આજે મારી કોન્સ્ટન્સ એટલે કે રેગ્યુલર 32 વર્ષની સર્વિસ કરી અને આજ વય નિવૃત્તિ થાઉં છું. જે વય નિવૃત્તિ અને મારી ભરતી તારીખ 1994ની વચ્ચેનો જે સમયગાળો હતો મારી નોકરીનો, એ મેં મારી નોકરી શક્ય હશે ત્યાં સુધી ઘણા બધા ક્ષેત્રમાં ફરજ બજાવેલ છે. અને એક ક્ષેત્રમાં હર હંમેશ જે અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ કે જે પોલીસ ડિપાર્ટમેન્ટની એક સંસ્થા બનેલી છે, એની એક ડેફિનેશન છે. પી એટલે પોલાઇટ, ઓ એટલે ઓબિડિયન્ટ, એલ એટલે લોયલ, આઈ એટલે ઇન્ટેલિજન્સ, સી એટલે કરેજ અને ઈ એટલે ઇફિશિયન્સી. આ જે વસ્તુ છે એ ગુણ છે, એના સિમ્ટમ્સ હોવા જોઈએ પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીની અંદર. એવા સિમ્ટમ્સને હું હંમેશા મારી સાથે રાખી અને મેં વિભિન્ન પ્રકારના વણશોધાયેલા હેડેક કે જેને કહેવાય પર્સનલ ઇન્ફોર્મેશન, ખાનગી ઇન્ફોર્મર ઊભા કરી અને જે ગુનાનું કોઈ પણ પ્રકારનું ઇતિહાસ મળી શકે એમ ન હોય, જે ગુનાની કોઈ પણ પ્રકારનું પગેરું મળી શકે એમ ન હોય, એવા શોધાયેલા ગુના, એવા ગુનાઓને નાના નાના પોઈન્ટ સાથે ભેગા કરી અને એક કડી બનાવી અને આવા ઘણા બધા ગુનાઓનો ઉકેલ કરેલ છે અને એમાં ઘણા બધા આ પ્રસિદ્ધિ પણ મેળવેલ છે ને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ સારા એવા અમને ઇનામો પણ આપવામાં આવેલ છે. એટલે ઓલ ઓવર જનરલ મારી જે નોકરી છે 32 વર્ષની, એ આટલા લાંબા સમયગાળો મને એવું નથી લાગતું કે બહુ લાંબો સમયગાળો. મને એવું થાય છે કે કાલે હું ભરતી થયો તો આજે હું નિવૃત્ત થાઉં છું. એટલે મેં મારી સર્વિસને હંમેશા બર્ડન નહીં પણ એક આનંદના સ્વરૂપમાં મારી સર્વિસને બજાવી છે. અને આજે હું નિવૃત્ત થઈ મને પોલીસ અધિક્ષક શ્રી રાજકોટ ગ્રામ્યના વિજયસિંહ ગુર્જર સાહેબના ઉપસ્થિતિમાં વિદાય કરી અને આજે નિવૃત્ત થઈ રહ્યો છું. Thank you, ધન્યવાદ.